બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ પોલીસ સ્ટેશન ખાતે આગામી બકરી ઈદ પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડા શહેરના નામાંકિત આગેવાનો, રાજકીય આગેવાનો, સમાજના વ્યક્તિઓ અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શાંતિ સમિતિની બેઠક બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી, જેમાં ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પીએસઆઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દાઓ વિશે ચર્ચાઓ અને વિચારણાઓ પણ કરવામાં આવી હતી. આગામી બકરી ઈદનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે હેતુ સાથે આ શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આગામી સમયમાં આવનાર બકરી ઈદનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં યોજાશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી.
આગામી જે ઈદના તહેવારો આવે છે તે તહેવારો દરમિયાન ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુસર આજરોજ અહીં સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા પોલીસ સ્ટાફ અને તમામ સાથે ગામના આગેવાનો અને અન્ય સમાજના પણ જે ગુરુઓ છે તેમની હાજરીમાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકમાં ભાઈચારો જળવાઈ રહે અને આવનારા જે તહેવારો છે તે શાંતિપૂર્ણ રીતે પસાર થાય તે માટે પોલીસ તરફથી સૂચના આપવામાં આવી હતી અને સામે જે આયોજકો છે તેમના તરફથી પણ બાંહેધરી આપવામાં આવી છે, જેથી આગામી સમયમાં આ આયોજન શાંતિપૂર્ણ રીતે પસાર થઈ શકે.